તા ગપા ટાઈટ વાહ ને
ત્યાં હું ઠંડીની વાત જાણી હાંકવાનું કીધું, આખા છાતી બરફ આપી ગયો બુડા, એટલી ઠંડી પડે. તને હાંકવાનું કઈ ને કીધું કુ હાકી હાકી લે હાકી લે, વારા પરથી વારા નહીં કરે આપણે હાંકવાના.
ખેતરમાં શું લેવા તાન લઈને આવી?
એટલે પણ એવું ના હોય, આપણા વારા પરથી બાઈક હાંકવાના વારા ગોઠવેલા જ છે આપણે. ક્યાંય ના ગોઠવે, કઈ ના આવીએ આપણે ખેતરમાં રાખવા.
જો યાર, હવે હવે ઠંડી વધી છે, હું ભાઈ નહીં આવવાનો ખેતરમાં, તને કીધું છું.
હું આગળ બાઈક ઊભું રાખું, આપણે આગળ જે બોલી હતી ને જગ્યાની ઈકનથી બાઈક હાકી જ લેવાનું, તારા જે કરવું હોય એ કર.
મન આ તો મન ઘરના ના પાડી તો હું તાર હંગાત આવું કે
અમે નહીં આવતા એમ કે યાર, ઘરની વાત ના કરે તું, ઘરની વાત વચ્ચે ના લાવે.
ગપા દાડે વાત ચાલે યાર, જો તને કીધું
પેલા આવું ના હોય, ઘરની વાત વચ્ચે ના લાવાય.
દાડે વાત ચાલે યાર, દાડે હું તને ચો ના પાડી? કદી ના પાડી? હું તાર હંગાત આવતો નહીં.
હા હેડ, હું બાઈક આગળ ઊભું રાખું, આગળ વાત હેડ. જો વેલા હવે આપણે બોલી થઈ હ કે બાઈક હાંકવાની બોલી થઈ હ, હવે બાઈક હાંચી લે.
હું ભાઈ, હું બાઈક નહીં આપવાનો, તને કીધું જો.
લે ચમ
મન તો ટાઈટ વાય જો, તને કહું બરાબર.
એ ઢાઢવા તું કરું તે? હા
હું બાઈક નહીં હાચી તને કીધું ને, જો મારું તારા ખેતરમાં હું તારા હંગાત આવ્યો, જો તને કીધું
અરે તો હું તારા હંગાત નહીં આવતો ખેતરમાં એમ કે.
તો હું એ તારા હંગાત નહીં આવતો હું?
અરે પણ હાવ આવું ના હોય યાર, આપણે વારા પરથી બોલી થઈ કે બાઈક હાંકવાની, હાવ આવું ના હોય યાર.
ના ભાઈ, જો જો તને કીધું ઘઉં મારે ઓલે વાયા તમારે,
મન તો એટલે પણ હું તો હંગાત નહીં આવતો વાર રાખવા.
એને તારા કાકોને ઘઉં મારે ઈ નાખી જાય.
એટલે પણ એ તો એ તો થોડી નાખી દે કોઈ.
હું બાઈક નહીં હાચી લેવાનું, તાર હાચી લેવું હાચી લે.
એટલે
આવું આવું કરવું જ શું કા લઈને આવી તાર હંગાત ખેતર?
એટલે પણ હું નહીં આવતો હંગાત તારા એમ કે.
તો હું એ નહીં આવતો તાર હંગાત?
હા તે બોલી થઈ એ કર તું ભાઈ, જો ગમે તે કર તું, ગમે તે કર તું, ગમે તે કર, બાઈક હાચી લે તો ગમે તે કર, પણ હું બાઈક હાંકવાનો નહીં.
ફૂલ ચીલો વાળા તને કહેજે, પૈસા લીધા કદી?
જો હવે આપણે જ બેઠા, આપણે તો ગમે તે કર, આપણે બાઈક હાંકવાના નહીં. આપણી બોલી થઈ બાઈક હાંકવાની કે વારા પરથી બાઈક હાંકશું.
ના ભાઈ, તાર બાઈક તો હાચી લેવું પડશે તને.
એટલે હાવ ના હોય યાર પેલા.
હા તો હું પેટી જ લાવ્યો હું.
હા
જોજો,
અહીં ભૂલી જ નહીં આવ્યું તું ઈ કારણે.
ના ના, પેટી જ માં જોડે. હા, આગળ તાપ કરવો પડશે
હા તો હેડ, આપણી ઉલડી હેડ છે. હા તો બાઈક પર તાર રાખવું પડશે હાલ.
અત્યારે હું હાચી લઉં, પણ અત્યારે તાપ કરવો પડશે ભાઈ.
હા તે આગળ આપણી ઉલડી આવે નીકળ જઈને તાપ કરી હેડ.
હા હેડ બાઈક લા મોજા.
હા હેડ. હું લા હેડ મોજા, એક મોજો હાડી સાતસો નો મોજો હા બુડા, ચેવડી તાલવા મન તો જી બળે હા.
આ સાતસો રૂપિયાના મોજા હે, લા ટગલા ભી લીધા હે તું ભાઈ.
એટલે આ માર ભાઈ આર્મી માં કાશ્મીર થી મોજા લાયા હી.
લા મોજા હાલતું હોય દવા, લા હેડ.
એટલે પણ તોડતો ના જો, હરખી જ પહેરજે, હવડા હવડા ના પહેરતો.
હા હા, નહીં તોડું. અને જો આજ પછી શેતર લઈ જાવ ને બાઈક બાઈક હું હાચી નહીં લઉં છું, ચોખ્ખું કહું તને.
હોવા બાઈક ની વાત કરે તું હાલ હાચી લે. આ મોજા પહેર, જો મોજો તૂટ્યો ને તો હજાર રૂપિયા એક મોજા ના લયો, હાડી સાતસો નો હાર્યો.
કોઈ ખવડાવું બવડાવું નહીં, ખેતરમાં લઈને આવું. કદી કદી કશું લાવ્યો નહીં તું ખેતર.
જુઠ્ઠું બોલી હા, એટલું ખાઈ ગયું પાછું જુઠ્ઠું બોલે. તું બાઈક હાંકવા કર ને હેડ ભાઈ, તું બાઈક હાંકવા કર હેડ.
બાઈક આખવાન કર.
સોનો મનો
જો આજ પછી મને કહેતો ના ખેતર બેતરનું, તને કીધું.
ખેતરની વાત ના કરે. જો હું તાર હંગાત હા એટલી કેટલી વાર ખેતરમાં આવ્યો હું
આ હું વાયરો આવ્યો, મોજા લાવ્યો કે કાશ્મીરના મોજા.
કાશ્મીરના, તને જો ખબર હે હજુ તો કોઈ દાડ બહાર નીકળી અને કાશ્મીરની વાત કરવા આવ.
આ બકા પાણી વારે ખેતર હશે. હવે કહેતો ના તો ખેતર બેતરમાં મને તો તારા લઈ ના જતો તને ઢૂંઢું. અને મોજા લાવે તું? પૂરો વાયરો આવે હલે તારા મોજા નાહી દેવો.
શું હશે બોલ? લે તને કોઈ ખબર પડે છે કાશ્મીરનું? કાશ્મીર થી મોજા ને અમેરિકાનું કાપડ છે, કોઈ મોજા ખબર પડતી નહીં.
એટલે આ તો કાશ્મીરના મોજા આ તું ઢગલા મી લાવે મને ખબર ને.
તા જોડે તા જોડે
હું આવા મોજા પ્યારું ના તને કહું, હું મોજા આવા પ્યારું ના તને.
તા જોડે એમ કે પેલા એમ કે અડવાનું ને માર મોજા તને કહી દઉં. આ તો તું ઠંડીનો ઠરતો એટલે તને પહેરવા આવેલા, એના માર મોજા કોઈ અડવાય નહીં દેતો.
એટલે હું મોજા લાવે કાશ્મીરના. હા યાર, તું લાકડા લાવવાનું કરવા હેડ તને કીધું.
જોકી હા તું મેળવવાની ના હાલત હું લાકડા લઈને આવું.
હમ હું પેટી તો લાવે એટલે હું લાવે ખરી ગયા. આ લેણીને ઠંડી અત્યારે જવાનો રાતનો આ તો કદી ના જોઈ નાંગા ખેતરમાં.
કાશ્મીર થી મોજા મંગાયા હે, કદી બહાર ગયો તો કોઈ ખબર પડે? અને પાહો કે મોજા કાશ્મીર થી ચોય લાવે એમ કે પાહો. અને વેલા વેલા લઈને આવતો રહ્યો, બે ખાઈ જાય ખોદીને કહું ઘરે બોલછી. હા
ક્યારનો ગયો મારો ઓળખ્યો હજુ આવ્યો નહીં. લાકડો તો લે ગયો પણ કોઈને ચોરીને લઈને લાવે તાણે ને.
હળગાય લાકડા લે મેકલો, એ ફોર ફોરું કોમ કરે મને લાકડા લે મેકલો.
ના આ તું લાકડો લાવે છે?
આવું હતા હળગાય દવા જોકી તું ભાગ ના હળગાય, હું કશું નહીં કરવાનો હો જો તને કહી દઉં.
હા તારા હાલ હમણાં તરત હળગી જાય આટલા લાકડા એવું.
વેલા ખબર જબર હળગાવો તમે તો.
હમ બોલ ને બધું બા. લે હળગાન તો આપણો માસ્ટર છે બુડા, હળગાન આપણે કહેવાનું હોય
જીનું તીનું હળગાતા આયા હી જ છીએ પ્યાલથી.
તાણ ભાઈ. હા હેડ બધી વાત જવા દે.
હા
આ તું લાકડા પેલા બાબુ ડોન દારૂડિયા જ નહીં લાવે?
ના લ્યા, આમથી છે વિદ્યાળિયા લઈને આયા હુડા.
સાચું બોલી હો નક ભાઈ, એ તો દારૂડિયો પથારી ફેરવી નાખશે તારા મને.
હોવા હોવા તે આપણે શું કરીએ? હો કર્યો હો રહ્યો એ તો આપણે શું કરીએ?
બધાને પોકાય પણ એને ના પોકાય.
ના એને નેલા નેડિયા લાવ્યો હું.
સારું છે.
આ રાવત ચંગને હું કઈ કઈ થાજો, જેટલી વાર કહું ને એટલી વાર રાતે જ પોણી આલી. કીધું કોને મને રાતે પોણી નહીં આલવાનું, આ ઠંડી જેવી પડે હ, મારે ઠંડી ઠરવાનું, બીજા કોઈ પોણી ત્યાં જ નહીં. આખો દાડી મારે રાતે પોણી લેવાનું, ટાઢે ઠરી જવાનું. એક તો ખેતરમાં લાકડા નતો લાવ્યો હું પાછો, તો પોણી થોડું ખન તે પટી જાય. તો મોડા મોડા આવ્યું કે વાનું પીને આવશે ને પેલાનું પીને આવશે ને. ચાલ લઈ જવા દે, કોક વાળો પાવો ખોલીને લઈ જા પૂડા પૂડા. હે તો ઘેર જઈને ગોદડું ઉઠીને હુઈ જાવું હ. આ અડધી રાતે કોણ બે આવ્યું બાઈક લઈને? ના ઠંડી તો જેની વાગતી હતી, લાગે તાપ બટા તાપ કર્યો શું આજનો તાપ સારો કર્યો.
જોરબા ના મેળ આવો હો એવડી.
હા ગપોન અમારે વેલો બે તો વાહમાં બહુ સેવા કરી હો બધા વડીલોની.
તાપ
ના જોરબા ઉઠો ઉઠો ઉઠો, ના મેળ આવો.
ચમ ચમ બટા આમ કરો હો?
હા
ઓય કેટલા મહેનત કરી યાત્રા લાયા હી.
થોડું તાપવા દો કે મન આ ખેતરમાં પોણી વાળી ના આવ્યો હાલત
યાત્રા લઈને આવો તો જ દેખાય છે.
એ શેતર,
મને રાવત છે કે રાતની ફ્લાઇટમાં પોણી આલી હું ના પાડતો તો તોય
એટલે વેલા ઘેર
તમે ખેતરમાં મારા દખી ગયા હો,
થોડું થોડું તાપવા દો. આ ઠંડી માં થોડું તાપીને જતો રહું. મારે હાલત મેં કરવું હ, મારે હાલત પણ ઘેર જ જવું હ, વધારે નહીં
તમારે તાપવું જ જોઈએ. યાત્રા લઈ આવો.
અમારે જોવાનું તે અમે શું કરીએ?
તાપવું.
તમે પોણતમાં જઈને આવ્યા, તમે શું કરીએ ખેતરમાં જઈને?
થોડું એક થોડુંક તાપું, વધારે નહીં તાપું.
તમે યાત્રા લેતો,
તાપીને બસ હું જતો રહું ભાઈ.
ના ના, તમે યાત્રા લઈ આવો, યાત્રા વગર તાપવા નહીં દીજો.
યાત્રા લાવો તો પેલા
અમે જોહી ગોતી લાયા ખબર?
ના મેળાવો,
પણ યાત્રા તો અહીં લાવું અત્યારે હું તો કણ યાત્રા લેવા જઉં,
એ તમે જોહી લાવો અહીં, તાપવા નહીં દઈએ તમને કીધું.
પણ બહુ બહુ નહીં તાપું. યાત્રા તો અત્યારે હું ચોકન લેવા જાય.
હા તો
તાપા નહીં મળે.
આ છોકરા એમને મોનવાના નહીં. ના થોડા યાત્રા લેવા
જો
ના ના યાર, જોરમાં ના મળે તાપવા યાર.
દે ને ફોલાવા.
જોરબા, તમે મોટા ખોટો અમન
તાણ ખોટું બોલર આવશો નહીં.
આ મારા બેટા છોકરા એમને મોને એવા નહીં. લાઈન બે ચાર કોટા લાઈન થોડુંક તાપમાં નાખું તો મને થોડું તાપવા દઈને ઠાડ ઓછી કરીને તાપીને જતો રહું ઘરે. લાજે બે ત્રણ કોટા લઈ આવું.
ગપા જોર આડો થઈ ગયો તો હો. કોઈ બે આવે નહીં જાણે હો તાપે.
તાણા આ આ જોરિયાની તો ખબર નહીં પોર ઉતરીને
ખબર હે મને, આપણા પતંગ નતા ફાડી નાખ્યા તન તને ચેવો માર્યો તો ખબર હે?
માર્યા તા ચેવા તાપડા હું ચેવું થઈ ગયું તો ખબર? દવાખાને ગયો તો દવા લેવા, દવા લગાવી હતી, એવો માર્યો તો વાને તો
નકમો જોર્યો તો
જોરિયાન એવાને બેહવા જ ના દેવાય.
ચેવો આઈને ફોલા મને છોકરા ખેતરમાં પતંગ કશું વાય નતું તો પતંગ નહીં લૂંટવા દીધો.
એની પાસે છોકરા છોકરા તાણ આ જોરિયો જ નહીં ઓછો.
કોઈ તાપે એમને પહેવા જ નહીં દેવાના.
હમ
લાકડા લાવો ને તાપવા દેવાના.
ભાઈ
જો આ યાત્રા જવા છે ને એમાં તો હું કોટો વગાડીને આવ્યો.
તમારો નાખો
તમારા યાત્રામાં ને યાત્રામાં લ્યો. હવે આ ભાગી નાખો ખરો, ભાગશો તો ખરા જ ને.
જોરબા.
ટણી ના કરશો.
ટળી નહીં પણ એમને આ થોડું ભાગીને મૂકો એટલે હું થોડું તાપું એમ.
ભલા અમે લા અમે ચીજ ના લાયા છે તને કેજો. આ યાત્રા ચોહી લાયા આવા નવરા કોટાળા.
તાણ
આ તો જે મળ્યું એ લાવ્યો, અત્યારે કશું મળતું નહીં એમ કયો ને. રાતનું હું ચોકન ચોય વ્યાચી ખોટો ખાઈ જવા.
તો તમે મોટા એટલે હવે તમે કશું કહેતા નહીં, નકર તમે તાપાય ના દી.
હવે તમે કોઈ ના કહેવાય, ખેતરમાં જઈને આ એટલે
લ્યો ભાગો નાખો મઈ અને ભડકો કરો કે બરાબર નો. આ તો ધોણાળ થાય ન તો વાખે બાળવા.
આ તો જોરુપા આવા બેવલે તાપ કર્યો તો કોઈ એટલે
તને મને ધુમાડો બુમાડો કર્યા વાળા તાપા દઈએ એટલું
એ તો બે ઓલે તાપ કર્યો હોય, કોઈ ગમે તે વટે માર્ગું આવતું હોય તાપવા દેવાનું હોય, એવું ના હોય.
ના અમે કોઈ ના તાપા દઈએ.
તાણ
જોરબા, તાપા દઈએ એટલું સારું તમને.
તો તમને ઉભા કરશું, તમારે હૈદરાબાદ લઈ જજો.
એ તો તાપવા દેવું પડે.
હમ લઈ જો, તમે બે યાત્રા લઈને આયા હો.
ના તાપો તો હું બીજા લાવ્યો પછી હડો.
તને મજા આવી ગઈ હો મારી બેટી ગરબામાં
જબ્બર મજા આવી નહીં કોઈ?
મજા આવી ગઈ. પૌવા મસ્ત બનાયા હતા યાર. હું યાર
હું યાર તું તો આબરૂ કાઢ્યો કરતો તો યાર, કેટલી ડીશો ખાઈ ગયો તું તો પૌવાની.
લે આ એ તો હત્તર ડીશ ખાધી, અઢારમી આવતી હતી પણ પાછી શીખર ચમ વળી જઈ?
એ તો મેં ના પાડી હતી કે જઈને કે આ તો તમે જેટલું હલાલ કહેશો ને એટલું ખા ખા કરશે.
ચમ ખાતો તો હું વધારે હું નાખ્યું તું અંદર? કાશ્મીરની કેસર નાખી હતી અંદર.
હું વાત કરો હો, એ તો ખા ખા કરતું તું કે તા.
તાણ મજા આવી ગઈ હું યાર.
હા હા
આ તમે તો કેટલા હળગાવતા હતા. હું આવ્યો ને તમે તો ધૂણો કરીને બેઠા હતા.
તાપ કર્યો તના કર્યો. તાપશું હેઠ હેઠ તાપી લે થોડું.
આ મેં બરાબરનું ફૂંક્યું તાન તો અસલ ધૂણો જ તાપ થયો હો.
હો છોકરો,
હા હા હા, તાપ હે, તાપ હે,
હા જબ્બર જબ્બર તાપ કર્યો તમે હો, જબ્બર તાપ
મસ્ત તાપ કર્યો યાર હો યાર, કમ્પ્લીટ તાપ કર્યો.
મોકલો ખરો.
કર્યો તમે.
અમન તો કહેતા હતા, અમન તો હરું પણ ના મોકલતા હતા.
તના બા ઊભા થો.
જો કના કાકા,
તાપા નહીં દી હો.
ચામ
ચમ યાર પણ
કનાભા ધનાભા આ ના મેળ આવે.
આ પૂછી જો જોરું પણ
આ જોરમાં પૂછી લ્યો.
અહીંયાનું પૂછીને માં કરવું
મને જ લાકડા લાયા ને તાપા દીધું હન.
હા હા જોરુબા, તમે તમે અમે તમને જોયા જ નહીં યાર ટાટનું તો.
યાર.
તાડું નહીં, તમે તો ખાઈ ખાઈને આયા. આ બિયર વાતો કરતા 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 હું વાપરી ગયો હું.
એ તમે હો ના જોયા, પણ તાપે શેટા જઈને વાતો કરો.
ચામ
તાપે ના રહો, તાપ આવે એટલે
તું હું યાર
ના મેળ પડે ધનાભા,
પણ યાર હા આવું તો ના કરાય યાર.
તાપ અમે કર્યો હો.
પણ તાપવા દો, તમે આવું કરો હો.
તને કોને યાદ
ના મેળ આવે.
આવું
તાપા નહીં દઈએ,
તમારે લાંબા પડશે. આ છોકરો નહીં મોને
ના ચાલે યાર, તાપ કર્યો યાર.
લાકડા લઈ આવો તો તાપા દે.
વાપર્યું તને કોને બેન યાદરા તો લાંબા જ પડશે.
પણ ઘડીક વાર પોત પોત ખાલી થોડું થોડું
આ છોકરો મોને એમ નહીં, મને જ લાંબા મેકલ્યા હતા ને યાદરા.
ના હો, બરાબર ના પાડી દે.
ના ધનાભા, ના કનાભા, ના મેળ આવે. તમે હાજરા લેતા આવો તો ગમે તે હાજરા ગમે તે લઈને આવો, પણ તાપમાન મેળ નહીં પડે.
પણ અમુક ખબર પોત જ નહીં.
પાંચ મિનિટ ને એક સેકન્ડ નહીં તાપે ના રહો જોડે.
પેલા જોરુભા પૂછતા હો જો પેલા તાણ
જોરુબાન પૂછી લો.
વાપર્યું? આ છોકરા મોને એમ નહીં, આ છોકરા મોનસી જ નહીં.
જોકી.
હું કેટલું કગર્યો તોય મને યાદરા લાંબા લાકડા લાંબા મોકલ્યો એટલે મોકલ્યો.
અમુક ખબર
જોરુબા અમે લાકડા ના લાયા, તમને ખબર
હા
થોડું તાપવા દો, થોડું કર,
હે?
હું કોટો વગાડીને લાવ્યો એનું નહીં કહેતા કે કેટલા લાયા લ્યો.
એટલે વેલા યાર કોક કે નહીં યાર.
થોડુંક થોડીક વાર
થોડું તાપવા દો ખાલી.
એ તો હવે તમારે તાપવું હોય તો છોકરાને પૂછીને તાપો, મને કશું કે આવો નહીં.
તનાભા રવા દો હો. તનાભા મજા નહીં આવે પછી કહેતા ના જો, મર્યાદા નહીં રાખીએ.
જો ધનાભા બા કાકા બોલાય લાયો કે તમે મારો હમણ એવું કહી દે હું.
હમ જતા રહો હો, મર્યાદા ના તોડાવજો અમને.
હોવા તાણ
તમે મોટા હો એટલે અમે તમને કહેતા નહીં કશું.
અમે હાલ જ લાકડા લઈને આવીએ છીએ.
તાપા નહીં દો.
લઈને આવો, લાકડા લઈને આવો તો જ મેળ આવશે.
હાલ જ લાકડા લઈને આવીએ.
એ ગપા આડો થઈ જા,
તાણ.
કોઈ કહેવા નહીં ધ્યાન તાપે.
છોકરા વધારે નહીં બોલીએ કોઈ.
બધા તો બોલી પણ તું શું કરતો તો? આમ તો બહુ ફાડતો હોય કે હું આમ કરું, હું આમ કરું.
ભલે આ બધા પેલું જોર્યું બેઠું તું કણ, નકર બે બેન માં થાપા દીકર નહીં કણ.
ઈ હવારે ભેગું થાય ને પેલું ખંચેરવું.
હા એ ત્રણ ત્રણે ત્રણે માની.
હું એ નતું કરતું, મોઢામાં મોસે નથી ઉઠતી એને.
હા આ મોઢા મગ ભર્યા એમ તો કોઈ બેસી રહેલું એમને, કોઈ બોલ્યું નહીં આપણને.
તાણ શું તાપ પાવ બેઠું બેઠું કોઈ કહે ના.
હા લાકડા નહીં મળ્યા ને હવે.
શું કરશું હવે?
હા હવે શું કરશું? પેલો ચતુર્ય ને હુઈ રહ્યો,
એ જ હુર્યો લાગે.
એના ઘરે જઈને આવીએ, એના લાકડા પડ્યા જશું અમે.
હેડ જઈને આવીએ.
આ જો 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 આ લાકડો છે, લાકડો ક્યાં બોલાવે ભૂંડ ઘોડા.
શું હુર્યો ઊંડ જ છે.
હા ગળું દબાઈ દઉં મને.
દબાઈ દે, આપણે ઊંચો કરશે પછી જાગશે તો.
અને એનું પેટ તો જો, પેલો કુંભકરણ જોવાય ને, સો મહિને ઉઠવાનું સો મહિને જાગવાનું એવું હોય ને.
લાડો ખાઈ ખાઈને ફાલ્યો
હા અને આ તો હવે બહુ નહીં જીવા, છેલ્લામાં છેલ્લા અઠવાડિયું બે દાડા.
બે દાડા વધારે નાખ્યા છે.
ઓહો તે આપણે
હવે તો ખાવાના જ છીએ આપણે.
ખાવાના છે
લાકડા ગોતવા કરો, તું આમ જા હું આમ જાઉં.
લાકડા નહીં કોના મને કશું ના મળ્યું.
અને કોઈ મળ્યું ના
વળી આપણે ઘરમાં જોઈએ,
ઘરમાં જોઈ લે. ઘરમાં તો
ઘરમાં.
એ કોના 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 ધોત્યું.
હું ના પેરન લઈ લઈએ.
ના ના હેડ તું ધોત્યું લેતા આવીએ આપણે.
ધોતી લેવું ને પેરન લઈ લે.
ના ના ધોત્યું લઈએ.
એટલે પેરન લઈ લઈએ.
લે ધોત્યું લઈએ.
એટલે જે લેવું હોય લે, હમણાં પેલો જાગશે ને તો જલ્દી.
હાય. લે ડોશી, પોણી લાય. જાગી નહીં જાગતી? કોઈ પોણી આલે એમ નહીં. રા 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 કે ડોશી, લે લાકડી તો જઈ. હાય. લ્યા, તો કોક લઈ ગયું લાગે, કૂતરું લઈ ગયું. શું મારું ઉડ્યું? ખોડવું તો પડશે. કૂતરું જ લઈ ગયું લાગે. હ.
જોરબા જેવા નખવાડ્યા ગયા તારા કોના
પણ તમારે છોકરો એવું ના કરાય. વડીલ માણસો હોય એમને તાપવા દેવાય. હા, એ રીતના આબરૂ વગરના કરી ના મોકલાય.
જોરબા, તમને ખબર નહીં હજુ એની કોઈ ઓછા નહીં, થોડા તાપવા જવાનો એમને.
તાપવા તો દેવા જ પડે ને તાન.
હમ
તો મુખી ને કીધા, મુખી તમે બોલ્યા વગર હેડી નીકળ્યા.
એટલે શું કરો તમે?
આવો આવો, તાપણી કરવી નહીં?
એટલે તાપણી એને ચમ અડધી રાત સુધી ચમ તાપી રહ્યા?
આ તો મારે પાણી વળી તું, છોકરા તાપતા હતા, મૂકું થોડુંક ઠંડી હતી તે મૂકું થોડુંક તાપીને પછી ઘેર જવું.
પણ તાપતા ભલે તાપતા, પણ પેલા બાબુ ડોનની વાડ બાડ ના ભાગો, નકે વળી ખબર હે હવારે ઉઠ્યું દાંતણ લઈને માર ઘેર આવશે.
એ તો હું છોકરાને સમજાવી દઉં, તમારે નહીં કહેવું પડે.
એ તમે સમજાવજો હો.
એ તો હું સમજાવી દઉં. વાપર્યું છોકરો મુખી હું કીધું, નકરે દારૂ પાહો વેલા વેલા કજિયા કરવા આવે અહીંયા ઘેર.
હમ
ના જીએ ના જીએ ના જીએ કણ તા સાટે
આપણે એવું ના કહે, અમે તો લાયા યાત્રા ઘરે.
એ દારૂ પાહું દારૂ એનું નામ લેવું જ નહીં, ખાલી ખોટું વેલા વેલા કોકના દાડા બગાડવા.
લાયા અમે.
અને એમના મોઢે ખબર હોય ને.
ગપા.
લે हिले મારા હશે, મારા બેટા હંતણા હે કોઈ લઈ જ નહીં જતા. છોકરો બોકરો છે મારા બેટા ચેક કરી.
મુખી જતા રહ્યા, હેડ નીકળી જઈએ.
લે હળો હળો, સટકો સટકો.
એટલે આ મોરસો, આ મોરસો પેલો હોય ને કોઈને ઢાળ્યો નહીં ઘરના ને. અલ્યા એટલે હું કરો તમે અત્યારે અડધી રાતે?
મુખી ધોતિયું કોક લઈ ગયું, કશી કર કૂતરો લઈ ગયો, કોઈ ખબર પડતી નહીં. સવારે બહાર જવાનું. હું ધોતિયું પહેરણ એક પહેરણ પહેરવા નહીં ને એક તો ધોતિયું લઈ ગયો.
ધોત્યું? એટલે હાલ બે પણ એને હાલ જ બે જણા ધોત્યું તું મને લાગે કો તો બગાડમાં ખાલી જજો હમણાં ઓટો મારજો, પેલા છોકરા તાપી હમણાં.
એ જ જવું પડશે. જોતા હું વારું શું કરે.
જો જો જોતા આવો.
લે ગપા ફૂંચકી લે બુડા, ધૂણો માર હોમો આવા બુડા, તો ફૂંકતોય નહીં.
એટલે એ તો હવા લ્યા હું તું એ બડા વેલા
ફૂંચી ના બુડા.
ફૂંકું લે જોરુભા ચોકડી પોણત કર કર કરશો પછી.
તા શું કરીએ?
પેલો વાટો હું ઘરે હળગાવા રાખ્યો
હું આટો જ કશું કામ કરતો નહીં. તમારે ભેગું જો નોકરી બોકરી લઈ જાઓ ને બાપડાને.
હવે તો હવે તો જોરબા ઉંમર થઈ, બેહો ઘરે.
તાણ
ઉંમર થઈ પણ આ વાટો અમારે કશું કામ કરતો નહીં. તમે ચોક નોકરી લઈ જાઓ ને અંગાત તો અમારે વળી મેળાઈ જાય.
જોઈએ હળો.
આ લ્યો ધોતિયું.
અલ્યા આ ધોતી કરી લાયા તમે?
આ તો ઉકેડા બી લાયા.
આ તમે ઉકેડામી લાયા હે અમે.
ઉકેળાનું હોય ને આમ કોઈનું ઉઠાય તો નહીં લાયા ને?
અરે ઉકેડાનું જ છે.
અમે તમારે એવા લાગીએ કે કોઈનું ઉઠાઈ લઈને આવ્યા હોય?
આ તો મારે પૂછવું પડે ન કાલ ઉઠીને ઝઘડો થાય તો ગમે ત્યારે કોકનો.
ના ના, તો પેલા એક ઉકેડો હા ને.
જોરબા કોઈનું લાજ નહીં.
ના ના ના,
ધોતી તો નવું દેખાય નહીં?
સાચું કયો હો?
હાચું હાચું, કોઈનું નહીં લાયા, ઉકેડા
એટલે છોકરો આ
અત્યારે જૂઠું બોલતા સીતા અમે.
લાયા.
ધોતી નવું નહીં દેખાતું?
ધોતી તો નવું હવે.
ઉકેળાનું નહીં લાગતું નહીં?
ઉકેડાનું જ છે યાર.
એટલે ઉકેલાનું યાર.
આપણે હળગાવ, આપણે હું આ તો હીરા લાયા હે ને, આપણે હું અરે
ના કોણ જાણે આપણે હળગાવે તો એ જોણી ની યાર ધોત્યું જોવાના.
આપણે હું
અને
આપણે હું ફૂંકો છોકરો.
આ ધોતી તો તમારે પટીદાર પાસે નહીં તાપા દી હો તમને.
હા
ધોતી રહ્યા તો હજુ તાપા
પણ
હાલ ના પટ,
દે.
ધોતિયું પટ જ નહીં, લગભગ ચાર દાડા થાય પટતે પોલિસ્ટર નું કાપડ.
પોલિસ્ટર નું કાપડ
અમે ચાર ચાર ના પાંચ પાંચ દાડે તમે આ ધોતિયું પટતું માર.
હા તમે હવે ધોતી લાય, તમે ફૂંકો અંદર, તમે જ હળગાવો.
અને
ફૂંકો હળગાવો.
થોડું માપે બોલવાનું કે ભાઈ બીજું કોઈ નહીં, મજા ના આવે એમ.
તે યાત્રા તો અમે તાપ કર્યો, તમે તાપ નહીં કર્યો કોઈ.
આ ધોત્યું લાયા પણ નદું,
જે થોડું ઓછું
તો તું અમે લાયા.
જો કે તે ધોતી હું લાયા, નવાઈ નહીં કરી તમે ધોતી લાઈન
બોલવાનું.
આ ધોત્યું લાયા નદો કાળો મેસ ધૂણો થાય અંદરથી તો.
હજુ જે તમારે ધોતી હળગી જા બે કે ચાર
જોજો.
ના હળગ, હાલ ના હળગ.
દાડા હળગાના.
ના હળગે તો હજુ એ તો હજુ કાલ જ પડશે, કાલ સવારે.
મારું શું તાપારો થાય? હા, તાપા જવા દે. લ્યા મારું ધોતિયું લાગે હમય. હું લાવી દઉં લ્યા મારું ધોતિયું.
અરે બે
આ બે જ લાયા હતા.
તમે લાયા ના?
હા હા હા, અમે અમારી અમારી ઓખે પાડા આવી.
ચોરી લાયા અમે,
અમે જોયા.
ચોરી લાયા અમે, ચોરી લાયા અમે, નહીં લાયા,
ધોતિયું લઈ લેજે. ધોતિયું તો કોણ લાવી તું? સાચું બોલો, કોણ લાવી તું?
ચોરી લાયા. તમે દિવસ ના કરશો સાથે.
અમે ઓખે પાડા આ બે જ લાયા હતા.
તમે બે લાયા
પણ અમે કીધું
ચોય
હા,
નહીં?
ચોય નહીં લાયા ચતુરભા, અમે લાયા.
એના બે લાયા તમે
કઈ આવું તમે અમે નહીં લાયા ચોય નહીં લાયા અમે ચોય ચતુરભા.
સાચું બોલો, કોણ લાવી તું? કોણ લાવી તું?
તારો ખોટા ખોટો હું ના પાડતો તો વેલા તો ડોહા તાપા ના દે
સાચું બોલો.
અમે અમે ના પાડી હતી.
આર્યો આર્યો લઈને આવતો રે. હા
અમે
બાપા જ નહીં દેવા.
ચતુરજી, તમારે ધોતિયું નવું લઈ આલ્યો, મેલો ને ટાઈટ આવી.
તાપા તમે યાર આવડા મોટા થયા, ખબર નહીં પડતી.
ચતુરજી, તમારે ધોતિયું નવું લઈ આલ્યો, મેલો ને ટાઈટ. છોકરા વાદે હું મગજમારી કરો હો? એટલે છોકરા લાયા લાયા, મેલો ને ટાઈટ આવી તો નવું લાય.
ધોતિયું મારા સાડા ત્રણ રૂપિયા ધોતિયું હતું.
તમારે સાડા ત્રણસો નું હું નવું લઈ આલ્યો હણો ભાઈ.
સારું, કાલ લઈ આલજો.
તાણે છોકરા વાદે હું મગજમારી કરો? જાઓ હુઈ જાઓ હણો.